પીહુ, ચલો આજે રિઝલ્ટ છે, ઉઠો. આજે પાસ થઈશ તો તને પાર્ટી આપવામાં આવશે. શું જોઈએ, પાર્ટી જોઈએ કે સજા જોઈએ છે? તો મિત્રો, હવે અમારી પીહુ તો રિઝલ્ટ લેવા જાય છે. પીહુ, પાસ થઈશ કે નપાસ થઈશ ખબર નહીં. એટલે જે પરીક્ષામાં જેવું પરફોર્મન્સ કર્યું હશે ને એવું આજે રિઝલ્ટ દેખાડશે. મિત્રો, પીહુનું અમારું રિઝલ્ટ આવી ગયું છે. હવે પાસ એક સારા માર્ક્સ આવ્યા?
સારા માર્ક્સ છે, 69% આયા.
કેટલા?
69%.
69%. સારા કહેવાય. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી દઈએ છીએ મિત્રો. તો અત્યારે છું ઉપર, કેમ કે મારે વીરને લેવા માટે આવ્યો છું. વીર ઊંઘી રહ્યો છે, હવે વીરને ઉઠાડી નીચે જવાનું છે. તો મિત્રો, આજે છે પીહુનું રિઝલ્ટ અને પીહુનું રિઝલ્ટ આજે લેવા જવાનું છે. પાસ થવાની છે કે નપાસ થવાની એ તો ખબર નથી, પણ એને જેવું પરફોર્મન્સ કર્યું હશે એક્ઝામમાં, જેવું રીતે રાઇટિંગ લખ્યું હશે એ રીતે એનું રિઝલ્ટ મળવાનું છે. પણ કોઈ નહીં, હવે ચોથા ધોરણ, બીજા ધોરણમાં છે તો ઓબ્વિયસલી એ લોકો પાસ તો થઈ જ જાય. તો don't worry, be happy મિત્રો. 9 વાગે એટલે આપણે જવાનું છે રિઝલ્ટ લેવા માટે અને બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લેવાની છે. તો આપણે બે એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ જીલો, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ રૂહીબેન.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ મોટી બેટા લા બતાવો તો. જો મિત્રો, એને આ કેરી ખાઈને બહુ મોટી કેરી ખાઈ નાખી છે. પછી એટલે એને મોચી ખાધેલી તો અહીંથી કેમ વાગ્યું એને?
એટલે ઉપરનું ડેટું આવે ને તોડે ને તો તરત છાંટા ઉડે ને અંદરના પાણીના.
હા, એ અડી ગયું ને.
એ અડી. કેટલી વાર મને આવું થયેલું.
તો આ એટલું ખરાબ લિક્વિડ આવે?
મમ્મી નાની હતી ના ખરાબ કરી દીધી.
જો તો આ કેટલું ખરાબ થઈ ગયું છે મારું રૂહીને. એટલું ખરાબ લિક્વિડ આવે આ,
હા, એ બહુ ખરાબ આવે.
તો આનાથી કોઈ ડાઘો માગો ના પડી જાય ને?
ના પણ મન બે ત્રણ વખત થયેલું.
જો મને તો બહુ બીક લાગે. જો તો આ એને બચારાને ફેસ ખરાબ ના થઈ જાય તો સારું છે.
મન બે ત્રણ વખત થયેલું મને લાગે.
મમ્મી નાની હતી ના.
ના, શું તને ક્યાં છે? કઈ છે નહીં.
આટલી ઓનથી
તો આ બ્લેક બ્લેક શું છે નાક આગળ?
હા, એ તો તલ છે.
તલ છે ને. મને લાગે, મને બીક લાગે અને થયું જોતો.
મમ્મી તો નાની હતી ના અને વાગેલું વાગેલું.
રૂહી, ચલો નાઈ ધોઈને ફ્રેશ થઈ જાઓ. નાઈ ધોઈને ફ્રેશ નહીં જવાનું? આજે કઈ જવાનું છે?
સંધુવાનું.
સંન્યાસ મહાદેવ નહીં જવાનું, યાદ કરો.
ખરો
ફોઈના ઘરે જવાનું આજે.
ઘરે.
ખબર કરવા જવાનું નહીં જોશનાની?
હમ.
આજે જોશના ફોઈની ખબર કરવા જવાનું. એ તારે તને ત્યાં મૂકીને આવવાની છે
એ
કુટિયા.
તા.
પપ્પા શું બનાવીને આવ્યા તમે? શીરો બનાવીને આવ્યા. જો તો પપ્પા બહુ શોખીન છે બાપરે ખાવામાં. મમ્મી કીધું મૂકું રીતિકા આપણે બનાવી છે, તે છતાંય બનાવી દીજો. આ શેનો શીરો બનાવ્યો છે?
ચકતાનો.
આપણે ચકતા પડી રહેલા હે જીરાના.
જીરો.
ઓહો હો, શું વાત છે! ખરું ખરું. જો મિત્રો, આજે આપણે લગ્નમાં ચકતા ખાઈએ છે ને, અને એનો જે પેલો છૂટા છૂટા જીરો વધે છે એ મારા પપ્પાએ એનો જો મસ્ત મજાનો શીરો બનાવ્યો છે. વાવ, સુપર. જો તો એમાં કશું નાખો ના આવે જીરું નહીં?
બધું ઓલરેડી નાખેલું છે ગરમ ગરમ પાણી કરી, પાણી કરી.
ખાલી ગરમ કરીને એને હલાઈ નાખવાનો એમ ને? ઓરેન્જ બધું નાખેલું જ આવે,
ઓલરેડી ચકતામાં બધું નાખેલું જાવ અને ખાલી ગરમ પાણી કરીને મેં અંદર હલાવી.
પછી હલાઈ નાખવાનું, મિક્સિંગ કરી નાખો એમ. ટેસ્ટ તો કર, પપ્પાએ કેવું બનાવે. રૂહીન ટેસ્ટ કરાવો. ચલો, વાડકી છે કઈ છે?
વાડકીમાં થઈ જાય.
પાછો અવાજ ના બેસી જાઓ ખાઈના.
એવું થાય, નક્કી નહીં.
મંજુલિકા કેવો લાગ્યો? એના બહાર કેવો હે મંજુલિકા જેવા. આપણે શીરો બનાવીને ખાઈએ ને તો ખવાઈ જાય, પછી પેલા ચકતા ના ખવાય, ખબર છે ને?
ચક્કર
ચકતા તમે એક ખાવ ને તો તમારું શું કહેવાય, અમી આવી જાય.
અમી આવી જાય.
પણ આવું તમે બનાવીને ખાવ ને તો પત્તા વાર ના લાગે નહીં.
હમ.
પીહુ ચલો, આજે રિઝલ્ટ છે, ઉઠો. આજે પાસ થઈશ તો તને પાર્ટી આપવામાં આવશે અને નપાસ થઈશ તો તને પછી લટકાવવામાં આવશે. બોલ, શું જોઈએ? પાર્ટી જોઈએ કે સજા જોઈએ છે? હજુ ઊંઘમાં જ છે. જો મિત્રો, રિઝલ્ટ છે ને ઊંઘી રહી છે કેટલી બિંદાસથી, એને ખબર છે કે પાસ થઈ જવાની. જો મિત્રો, હવે અમારી પીહુ તો રિઝલ્ટ લેવા જાય છે. પીહુ પાસ થઈશ કે નપાસ થઈશ ખબર નહીં. એટલે જે પરીક્ષામાં જેવું પરફોર્મન્સ કર્યું હશે ને એવું આજે રિઝલ્ટ દેખાડશે. અને જો નપાસ થઈ ને તો પછી ખબર ને તને શું થશે? ખબર કઈ વખત તું રડેલી, બહુ જ રડેલી, એવું આજે રડવાનો વખત ના આવે, ધ્યાન રાખજે. થઈશ ને?
મામા, તમે ચિંતા ના કરશો, મેં બહુ બધું લખ્યું છે.
સાચું લખ્યું બધું છે? ઓકે, તો પાસ થશે અડધા તું. પછી દાદી બોલા નહીં તને, ધ્યાન રાખજે. રોહી, રિઝલ્ટ લેવા જશે ને તું દીદીનું? હા જાઓ. હા,
મારે તો કાલે લેવાનું,
તારું કાલે લેવાનું? તને ક્યાં ભણવા જ મૂકી છે?
સોમવારે એનું એડમિશન લેવા જવાનું.
સોમવારે જવાનું એમ ને? ઓકે, પણ અત્યારે જાય ફટાફટ રિઝલ્ટ લઈ આય. Bye bye. મિત્રો, પીહુનું અમારું રિઝલ્ટ આવી ગયું છે. હવે પાસ એક સારા માર્ક્સ છે.
સારા માર્ક્સ છે, 69% આયા.
કેટલા?
69%.
69%. સારા કહેવાય.
સારા કહેવાય.
વેલા કરતો તો હું જરા.
હા, ટ્વિંકલ પાસે
પણ તે બીજી પરીક્ષામાં ધ્યાન નહીં આપ્યું. જો,
કેમ
પહેલી પરીક્ષામાં સારા છે અને બીજી પરીક્ષામાં ઓછા છે.
તેને રજા કેટલી પડી નહીં મમ્મી? ઓય ગયા ગયા.
જો, આ પહેલી પરીક્ષાના માર્ક્સ છે અને આ પછી આ બીજી પરીક્ષાના માર્ક્સ
ઝૂલામાં લખેલા હશે જો.
આ સ્ટાર શેને દોરેલા છે રીતિકા?
દ્વિતીય એ એની અંદર ઉમેરી આલે એમ લોકો.
એવું?
હા, એટલે સ્ટાર આવે.
એટલે શેમાં શેમાં? ગુજરાતીમાં ગણિતમાં ઉમેરી આલ્યા છે.
ગુજરાતીમાં ગણિતમાં ઉમેરી આપ્યા પ્રથમ સત્રમાં, દ્વિતીય સત્રમાં નહીં ઉમેર્યા.
બરાબર. બીજા ધોરણમાં છે ને, રોલ નંબર 4,
હવે ત્રીજામાં આવીશ.
200માંથી 141.
સારું છે આમ તો બધું પરફોર્મન્સ.
આ પહેલું સેમિસ્ટરમાં 69 અને આ બીજા સેમિસ્ટરમાં 70%.
હા,
સારું કહેવાય ને?
સરસ છે, પણ આ બધું ધ્યાન આપજો.
હા, હવે જોઈને આપવાનું. આ એમની આ સ્કૂલ ચાલુ છે ને છતાં એની રજાઓ પાડે ને એ જ કંટાળો.
ધ્યાન દિમાગ ખાલી.
આ મમ્મી જોવા જાય ને તો એને જવા જોઈએ છે.
રજાઓ જો કેટલી બધી છે.
કેટલી રજાઓ છે જો તો?
જૂનમાં 17 જ દિવસ ભર્યા. 17 દિવસમાંથી 9 દિવસ જ ભર્યા. 26 દિવસમાંથી 19 દિવસ ભર્યા. 21 દિવસમાંથી 16 દિવસ, 23 દિવસમાંથી 19 દિવસ, 21 દિવસમાંથી 17 દિવસ, નવેમ્બરમાં 12 દિવસમાંથી 6 દિવસ, 24 દિવસમાંથી 18 દિવસ.
જોયું? હવે રજાઓ પાડો ને તમે,
આ રજાઓ નહીં પાડવાની તું આ બધું.
રજાઓ નહીં પાડવાની બકા.
આ બધું જ લખાય તારા હાજર દિવસ, ગેરહાજર દિવસ બધા લખાય.
ઓય, તારી ફ્રેન્ડ પાસ થઈ? તારી ફ્રેન્ડ
તો એના માર્ક્સ વધારે સારા આવે. પહેલો નંબર કોનો આવે?
પહેલો નંબર કોનો આવ્યો? ઓ, તારો પહેલો નંબર આવ્યો હોત ને તો બહુ કેટલું સારું લાગે નહીં?
એનો એક ગ્રેડ આવ્યો છે. હવે
એ કે નહીં, નંબર જોવાનો.
નંબર તો નહીં લખ્યો.
હમ
નહીં નંબર અહીંયા આવી જ જાય પણ જો
પીવું ખાઈ જાય આઈસ્ક્રીમ.
ના ના ના, બે
નંબર નહીં લખ્યો તો
મમ્મી નાખી દે, મમ્મી
નહીં ખાવું, જા.
નાખી દે.
પેલી તો બધું ખાઈ જાય.
બધું ઓકે છે નહીં? હવે ક્યારે સ્કૂલ ખુલશે?
ખબર નહીં.
આને લખ્યું હશે?
ના, અંદર નહીં.
નહીં લખ્યું? રિઝલ્ટ ભાઈ, અમારે પીહુ પાસ થઈ. પહેલો નંબર નહીં આવ્યો, 69% આવ્યું છે.
69%
ગ્રેડમાં હોય આ તો નહીં રીતિકા?
ગ્રેડ હોય, એ ગ્રેડ છે, એ ગ્રેડ 70% તો એ ગ્રેડ જ આવે.
હે
69.
ઓ, પણ 1થી 5 ધોરણ, 1થી 8 ધોરણ તો પાસ જ કરે શિક્ષકો, એવું ના હોય. તારે શું લે લે, હાલ તો પેલા લેજો, પેલા રિપોર્ટ કરે છે જલ્દી આપ. એ કેનો રિઝલ્ટ જોવું જોવું કરે. ગઈ ફિલ્મ મમ્મી ખબર નપાસ થયેલી, હા, કેવી રડેલી.
ઓછા માર્ક્સ આવે.
ના, પણ બધા લાઈ.
ઓ, ટ્વિંકલના કેટલા માર્ક્સ આયા? જો હવે ખબર ના હોય, એને ખબર છે નહીં ક્યાંથી. વાવ, મારી રોહિણી આવું માથું ભરાવો છો?
હમ
કોઈના ઘરે જવાનું છે તો મટી બેટા, તને મટી વા
સીધું જો બેટા,
જીરું, એને પાણી કેમ નીકળે છે?
પાણી નીકળે છે.
હા.
ભાગી નાખો મને.
ના, એટલે સ્ટોપર ઉપર કરે છે.
પાણીમાં અંદરથી મટશે નહીં તો લગી નીકળશે જ.
સુપર માથું લાગે છે. તમે તો સેમ પીસ સેમ પીસ થઈ ગયો. તું જો ના જો, વાહ ભાઈ.
લાય વીર, જો રબડ હતું કઈ ગયો?
ટ્વિન્સ બેબી લાવ, ટ્વિન્સ બેબી.
અરે વીર, જો રબડ હતું એ.
ખબર નહીં ક્યાં કપડાં પહેરવાના છે.
વીરના હવે બ્લેક કલર ટી શર્ટ ને પહેરે.
મિત્રો, અમે ખાવા બેસી ગયા છે, તો અમે જમવા બેસી ગયા છે અને સુંદર મસ્ત મજાનું જો રીતે કાંઈ શ્રીખંડ બનાવ્યું હતું ઘરે, એ શ્રીખંડ, ત્યાં ડુંગળી બટાકાનું સબ્જી છે, રોટલી છે અને જોડે છાશ છે. તો જો આ તો જો, આ તો જો, રહા નહીં જા રહા, રહા નહીં જા રહા.
ખાવાનું છે ને, ખાવાનું જ હોય ને તો
કેટલા વાગે નહીં રીતિકા જમવામાં?
12 વાગે
12 વાગ્યા. આજે 12 વાગે વહેલું જમવાનું છે કે તમારે જવાનું નડિયાદ જવાનું એટલા માટે, જ્યોત્સનાબેનની ખબર કરવા માટે જવાનું છે, એટલા માટે આજે વહેલા જમી લે છે.
નડિયાદ જવાનું, નડિયાદ જવાનું.
બની જશે.
જો આ બધા અહીં જમવા બેઠા છે. જેનું કેટલી વાર છે જવામાં?
તૈયાર થઈ ગયા, હું વીરના કપડાં પહેરેલા.
1:30 વાગે કેવો બકા, ક્યારે પાછા આવશો જઈને?
મોડું થઈ ગયું,
તું રહેવાની છું?
હવ.
કેટલા દિવસ રહીશ?
ખબર નહીં, 13 તારીખે પાછા આવીશું કે.
પણ મારી બર્થડે 14 તારીખે હો, પાછી આવજે. શું કીધું? 400
400માં 10 ખૂટે છે.
400માં 10 ખૂટે એટલે 390 રૂપિયા થાય. હા, મમ્મીને કહેજે મારી ખબર પૂછી. હો. વાવ, વીરભા તો તૈયાર થઈ ગયો. એ વીરભા તૈયાર થઈ ગયો છો. વીર, ઓ ક્યુટ બોય, મારા ક્યુટ બોય તૈયાર છો.
લે લે બેટા,
ફોઈના ઘેર જાય છો.
આવું હોય ના આવવાનું એક બાજુ કે
ઓ વીર, ઉચકીશ નહીં બેઠો. Bye bye, Tata. પપ્પાને મૂકીને તમે હેડ્યા ને કિટ્ટા, પપ્પાને મૂકીને જાઓ છો ને તમે લોકો. બાય બાય તો કરો પપ્પાને. Bye bye. અમારી જીલું શું કરે છે હજુ?
ઊભા ચોપ પાડતો.
1 વાગવા આવ્યો છે પણ હજુ આ લોકો જ નીકળ્યા નથી. Bye bye Jilu. જો મિત્રો, સાંજના 7 વાગવા આવ્યા છે, હજુ લગી મારા મમ્મી, પીહુ, રૂહી અને રીતિકા હજુ લગી પાછા આવ્યા નથી. કેમ કે મારા બેનના ઘરે એ લોકો નીકળ્યા હતા જ 2 વાગે. 2 વાગે નીકળ્યા હતા તો 3, 3:30 વાગે પહોંચ્યા હશે ને ત્યાં આગળ જઈને પછી મારી બેને ત્યાં જમ્યા વગર તો કોઈ ના આવવા દે. મેં એમને પહેલાં જ કીધું કે સવારે વહેલા જાઓ તો કંઈ 3-4 કલાક બેસે તો કોઈને સારું લાગે. પણ ઘરનું તમામ કામ ફિનિશ કરીને જવાનું હોય, પછી જવાનું હોય તો પછી લેટ જ થાય. તો કોઈ નહીં મિત્રો, એ લોકો મેં બધા ફોન મારે છે, એ લોકો નીકળી ગયા છે. બાકી એ લોકો જમીને જ આવે છે. તો આજે લગ્નની કંકોત્રી આવી છે. જો, અહીંયા નડિયાદથી આવ્યા છે, ઝાલા પરિવારના હરખના તેડા. તો મિત્રો, આપ જોઈ શકો છો, આ લગ્ન છે 6 તારીખે. તો 6 તારીખે પાછું લગ્નમાં જવું પડશે નડિયાદ. રીતિકાએ તો ના છે કે હવે ગમે તેનું લગ્ન છે એવું નહીં જવું, પણ આપણે જોઈશું કે આ લગ્નમાં એ જાય છે કે નહીં જતી. તો ફાઇનલી આપણે ઘરનું છે, રીતિકાના સગા સંબંધીમાં જ છે આ, તો જવું તો પડશે જ. તો કોઈ નહીં, હવે નડિયાદ ચકલાસી ભાગોળ છે. ઝાલા પરિવારના હરખના તેડા, અમિત, દેવેન્દ્ર, જીનલ, શિલ્પા. મારું નામ છે જો પિયુષભાઈ અર્જુનભાઈ. તો કોઈ નહીં મિત્રો, હવે એ લોકો નીકળી ગયા છે. તે મેં ફોન માર્યો, સંતાના હાઈસ્કૂલ છે નડિયાદ, તો નડિયાદથી લોકો નીકળી ગયા છે. હવે આવતા આવતા કલાક આ તો લાગી શકે છે. તો કોઈ નહીં, ખાવાનું પોતે જ ઘરે બનાવવાનું હતું, પણ don't worry, be happy. લોકો મેં ફોન માર્યો તો અમે લોકો આ ત્યાં લગી આવી જઈશું, તો અમે ના બનાવશો તો એ લોકો આવીને બનાવશે. તો ઓકે, મળીએ થોડા પછી. આને મિત્રો, મારા મમ્મી આમ આવી ગયા. મમ્મી, આટલું બધું લેટ પડી જવાનું
હા, નિલેશ કે ખાવાનું ખાવાનું નહીં મળતું કે અમને ચોખા નહીં મળતા કે.
એ બધું કે
ઓવા, અમારે ઘેર કશું ખાવાનું જ નહીં કે તે તમે ખાઈને આવો હો કે.
આઈ ગયા. ચલો ચલો, તમારા વગર તો અધૂરો અધૂરો થઈ ગયો મારા વીરો, અધૂરો અધૂરો થઈ ગયો તમારા વગરનું. આઈ ગયા મારા ક્યુટ બચ્ચાઓ. મારું ગલનું કલરવ આવી ગયું કે બહુ વાર કરી જીરું હો તમે લોકો. તો આયો આયો મારો દીકરો આયો, આઈ ગયો. ઓ બોલ લાયો. ઓ બાપરે, કોના માટે લાયો?
અચ્છા, ઓ વાવ, બહુ વાર કરી હો જીલું.
વાર તો લાગે ને.
પછી મેં તમે આવીને થાકી ગયા હશે એટલા માટે મેં ભાઈ છોકરી જોડે પછી બનાવડાવી દીધું.
કશું વાંધો.
ખાઈ સબ્જી જ બનાવડાવી તમારે. બહુ વાર કરી, બાપરે બાપ.
આ મેન્ટલને પૂછ.
હા, મારો દીકરો. આજા, પપ્પાને પપ્પી કરો. ઓહો, પપ્પી કરો. અલા પપ્પી, હા. જો ઓય હંતા દે, જલ્દી જલ્દી ભાઈ ભાઈ. અરે પીહુ ક્યાં ગઈ?
પીહુ નડિયા નહીં.
પીહુ તઈ નડિયાદ રહી. ઓહો, જલ્દી જલ્દી કા, જલ્દી કા નીચેથી. ઓ વીર, દીદી કઈ મૂકીને આયા તમે? પીહુ ના, પીહુને કઈ મૂકીને આયા?